પૌરાણિક પરંપરા સમયાંતરે ભુલાઈ જતા ફરી મોરબી શહેરમાં શરૂ થઈ. મોરબી સહિત સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાં જળ ઝીલણી અગિયારસથી ઠાકર મંદિરના ઠાકરને ઘરે ઠાકર તેડાવવાનો કાર્યક્રમ એ ધાર્મિક ભાવના સાથે જોડાયેલ છે, જે પૌરાણિક પરંપરા છે, જે સમયાંતરે ભૂલાઈ ગઈ હતી, પરંતુ હવે આ પરંપરા ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરમાં આવી છે અને મોરબી શહેરમાં ઠાકર તેડવાનો ધાર્મિક કાર્યક્રમ દબદબાભેર ઉજવાઈ રહ્યો છે. આ બાબતે વાત કરીએ તો ભાદરવા સુદ અગિયારસે જળ ઝીલણી અગિયારસ છે. ગ્રામ્ય વિસ્તારના લોકો ઠાકરને સ્નાન કરાવવા માટે તળાવ કે નદીએ કે નાળાએ જતા અને ત્યાંથી પાછા વળીને કોઈના કોઈ ઘરે વાજતે ગાજતે ઠાકરની પધરામણી થતી, જે 20 દિવસ સુધી પરંપરા ચાલતી. પરંતુ સમયાંતરે શહેરીકરણનો ક્રેઝ વધતા ગામડામાંથી મહત્તમ લોકો શહેર ભણી નીકળી ગયા અને આ ઠાકર તેડવાની પરંપરા તૂટી ગઈ. પણ જે ગામના મોટી સંખ્યામાં પરિવારો મોરબીમાં હોય તે ગામના ઠાકર હવે મોરબીમાં પધરામણી કરે છે અને ચાચા વદરડા ગામના ઠાકર હાલમાં ચાચા વદરડા ગામના પરિવારના ઘરે મોરબીમાં ફરી રહ્યા છે. મૂળ ચાચા વદરડા ગામના જે પરિવારો છે તે તેમના ઘરે ઠાકર તેડવાની પરંપરા યોજે છે. રવિવારે રાઘવજીભાઈ બાવરવાની ત્યાં ઠાકર તેડવાનો પ્રસંગ હતો, જ્યારે કાલે સાંજે નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્કમાં રહેતા નિલેશભાઈ ચાચા વદરડા વાળાને ત્યાં ઠાકર પધાર્યા હતા. તેમને વાજતે ગાજતે સામૈયા કર્યા હતા. રાત્રે ભજન ધૂન કીર્તન કર્યા હતા અને બીજે દિવસે સાંજે તેમને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આમ ઠાકર તેડવાની ગ્રામ્ય વિસ્તારની પરંપરા હવે મોરબી શહેરમાં શરૂ થઈ છે, જે એક બહુ સારી બાબત છે. Report by Shrikant Patel, Morbi.